આનંદનગર વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી ત્રણ ઇસમોને ઝડપી લેતી ભાવનગર LCB. Bhavnagar LCB staff શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે રાકેશ મકવાણા, જયેશ કોલી ડાભી અને મેહુલ જખવાડિયા ઓટલે બેઠા છે. તેઓ પાસે સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ છે, જે ક્યાંકથી છળકપટથી અથવા ચોરી કરી લાવેલ છે. જે બાતમી આધારે સ્થળ પર પહોંચી તપાસ કરતા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની પૂછતાછ કરતા આનંદનગર વિસ્તારમાં ચોરી કરી હોવાનું જણાવતા ત્રણેય ઇસમોને રૂપિયા બે લાખ પંદર હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આગળની કાર્યવાહી કરવા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ, જેમાં આ ગુનામાં સામેલ બીજા ત્રણ ઇસમોને ઝડપી પાડવા તજવીજ હાથ ધરેલ છે. Story report by Anil Gohil, Bhavnagar.